નમસ્તે. ઇક્સી એટલે કે ઇન્ટ્રા સાયટોપ્લાઝમિક સ્પર્મ ઇન્સેમિનેશન. જો ગુજરાતીમાં સમજાવું તો જે પુરુષોમાં શુક્રાણુની ખામી હોય, નબળા હોય, સંખ્યા ઓછી હોય, ગુણવત્તા ન હોય અને જેમાં એક કે બે કાઉન્ટ અથવા 0.5 કાઉન્ટ હોય, તમે એક શુક્રાણુ પકડી અને મશીન વડે પોતાના જ શુક્રાણુ સ્ત્રી બીજમાં ફલિત કરવા મૂકવાની પદ્ધતિની ઇક્સી કહેવાતી હોય છે. ચાલો સમજીએ. અહીં વચ્ચે જે ગોળ દેખાય છે એ સ્ત્રી બીજ છે. સાઈડમાંથી જે આ સોય આવે છે એમાં શુક્રાણુ છે. હવે બહુ કાળજીપૂર્વક એ સ્ત્રી બીજની અંદર સોય વડે મુકાઈ રહ્યું છે. હવે આ શુક્રાણુ મુકાઈ ગયું છે, તમે જોયું. તો આવા સરસ ઇક્સી દ્વારા આપણે કોઈ પણ દવા વધારાના લીધા વિના, રિપોર્ટ સારવાર વગર પોતાના શુક્રાણુ વડે 0.1, 0.5, 1 મિલિયન નબળા શુક્રાણુ, ઓલિગોસ્પર્મિયા, એસ્થેનોસ્પર્મિયા વગેરે સ્પર્મમાં ઇક્સી દ્વારા, વરદાનરૂપ ટેકનોલોજી દ્વારા આપણે બાળક પોતાનું જ શુક્રાણુ વડે રાખી શકીએ છીએ. અમે MADHUDEEP IVF test tube baby અને ઇક્સી સેન્ટર અને ડૉક્ટર અલ્પા ગૌરવ ચાવડા ફર્ટિલિટી ક્લિનિક દ્વારા આઈવીએફ વિશ્વના સૌથી ઓછા દરે, ગેરંટેડ લોએસ્ટ ચાર્જ 32,999માં કરી આપીએ છીએ, જેમાં ઇન્જેક્શન, ઈંડા ખેંચવા, બાળક બનાવવું, મૂકી આપવું હોય છે અને બહુ નોમિનલ, માઇનર, સૌને ખીચાને પરવડે એવા દરે ઇક્સી પણ એમાં એડ ઓન અમે કરી આપતા હોઈએ છીએ. મિત્રો, હવે કોઈ પણ પુરુષ શુક્રાણુને વાકે પિતા વગરનો નહીં રહે. આજે જ સંપર્ક કરો 99748 64644.